નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજે આપણે ભાવનગર જિલ્લાના વરલ ગામના બનેલ એક મારામારીની ઘટના વિશે વાત કરશું, જ્યાં જમીનના શેઢા બાબતે પારિવારિક વિવાદે હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે. ભાવનગર જિલ્લાના વરલ ગામે વાડીના શેઢા બાબતે કુટુંબી ભાઈઓ વચ્ચે મારામારીનો બનાવ બન્યો છે. મળતી માહિતી મુજબ ભરતભાઈ નામના વ્યક્તિ સવારે વહેલા દૂધ લઈને આવી રહ્યા હતા ત્યારે તેમના જ ભાઈઓ દ્વારા તેમને પાઇપ વડે માર માર્યો હતો.
મારું નામ મકવાણા શૈલેષભાઈ ભરતભાઈ. મારા પપ્પાને સવારમાં મારવામાં આવ્યા છે. એનું નામ છે ભરતભાઈ જીવરાજભાઈ મકવાણા. સવારે દૂધ ભરીને આવતા હતા. એને ઓશિંતાના રવિ મકવાણા અને વિપુલ મકવાણા ધનાભાઈ, એના બે છોકરા સવારે પાઇપ વડે માર્યા એને. ઓશિંતાના તે માર્યા છે એને. એના ગામ વરલ, શિહોર તાલુકો, વરલ ગામમાં. જૂની અવધમાં શેઢા બાબતની ડખો હતો અમારે. એના ખોટા એને ખેવી નાખ્યા શેઢેથી. જમીન અમારી છે. એ પહેલાં મારા દાદાને માર્યા હતા એને બે ચાર દી પહેલાં. અત્યારે મારા પપ્પાને માર્યા છે. હા, પોલીસ કેસ કરવાનો છે મારે.
ઇજાગ્રસ્ત ભરતભાઈના પુત્રએ જણાવ્યું કે વાડીના શેઢા બાબતે અગાઉ પણ મારામારીનો પ્રયાસ થયો હતો અને આજે ફરીથી તેમને માર મારવામાં આવ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું કે વિપુલ ધના મકવાણા અને રવિ ધના મકવાણા નામના તેમના કુટુંબી ભાઈઓ દ્વારા પાઇપ વડે ભરતભાઈને માર માર્યો હતો. આ હુમલામાં ભરતભાઈને પગના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેમને તાત્કાલિક ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટના બાદ સરટી હોસ્પિટલ પોલીસ ચોકી ખાતે આ બનાવની નોંધ કરવામાં આવી છે. પોલીસે આ મામલે આગળની કાર્યવાહી હાથ ધરી છે. પારિવારિક વિવાદમાં હિંસાનું આ સ્વરૂપ સમાજમાં ચિંતા જગાવે છે. આ ઘટના પર પોલીસની વધુ તપાસ અને કાર્યવાહી પર સૌની નજર રહેશે. તો આ હતી વરલ ગામેથી આવેલી મારામારીની ઘટનાની માહિતી. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS.